નમસ્કાર આપ જોઈ રહ્યા છો ઓન નાઇન કે એમ ન્યૂઝ ગુજરાત મળતા સમાચાર ખેડાથી ખેડા હાઇવે પર થયેલી રૂપિયા એક કરોડની લૂંટનો મામલો લૂંટનો મુખ્ય આરોપી અનાજ કરિયાણાના વેપારી મેહુલભાઈનો મિત્ર રાહિદ સૈયદ જ નીકળ્યો રૂપિયા એક કરોડની લૂંટ મામલે ખેડા ટાઉન પોલીસે ગણતરીના કલાકોમાં જ મળી સફળતા ખેડા ટાઉન પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી તેમજ અન્ય પાંચ આરોપીઓ ફરાર લૂંટને ભેદ ભેદનો ગુનો ઉકેલવા માટે ખેડા પોલીસ દ્વારા અલગ અલગ પાંચ ટીમો બનાવવામાં આવી હતી ઇકો વાહન પરથી વાહન માલિકનું નામ સરનામું મેળવી તે દિશામાં તપાસ શરૂ કરાઈ હતી રાહિત સૈયદની વધુ પૂછપરછ કરતા લૂંટની તરખટ તેને જ રચ્યા હોવાનું સામે આવ્યું આરોપીની ધરપકડ કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે વિશેષ માહિતી શૈલેષ પરમાર ખેડા જિલ્લા બેરો ચીફ

રિક્ષામાંથી આ જે એકાઉન્ટ ધારક છે રાહિત સૈયદ એને એમના પત્ની વચ્ચેથી નીકળી ગયેલા અને એ લોકોએ આરોપીઓને ટીપ આપેલી આ રીક્ષા ની જાય છે અને રિક્ષા ને વચ્ચે થી રોકીમાં જે લૂંટારુ આવેલા એમને એક કરોડ રૂપિયાનો ફેલે લોટી અને ભાગી દેલા આ મુજબ ગુનો દાખલ કરેલો અને આની અંદર હેતુ જોવા જઈએ તો હેતુ જે છે એ ફક્ત એક પ્રકારની લાલચ છે કે જયારે મેહુલભાઈ જે છે એમને એમના મિત્ર રાહિત સૈયદના નામે વિશ્વાસ થી એકાઉન્ટ ખોલાવેલું અને રાહત સૈયદના નામ તો એકાઉન્ટ જે ખૂલ્યું એની અંદર પણ એવું છે કે એ લોકોએ માં રજીસ્ટર કરાવેલું વેપારી તરીકે જેથી કરી એને કેશ વિટેલની વધારે મેળવી શકાય એટલા માટે અને એ જે ફંડ છે ફંડમાં નામે એકાઉન્ટ રજીસ્ટર કરાવી રહીત સૈયદ જે પૈસા ઉપાડેલા પરંતુ રહી સૈયદના એની અંદર લાલચ જાગેલી કે આ પૈસા એ જો પોતે લઈ લે તો એના અહીં એને એમના પરિવારજનો માટે એટલે એને એના જ વિસ્તારમાં જે ગુણ્યાત ઇતિહાસ ધરાવતા હતા એ લોકોનો સંપર્ક કરેલો અને એ લોકો એગ્રી થતા તેમને આ પ્રકારની tip આપેલી અને આ ઘટના બનેલી ત્યારબાદ જે ઇકોમાં જે લોકો આવેલા હતા એ આરોપીઓની ઓળખ થઈ ગયેલી છે અને એના બે સગા ભાઈ એ બંનેની ધરપકડ કરેલી છે કે જેની પાસેથી total અડસઠ લાખ અને ત્રણ હજાર જેટલો રોકડ મુદ્દામાં મળી આવેલ છે એક એક્સિસ બાઇક મળી આવ્યું છે અને જે ઇકો ગાડી છે ઇકો ગાડી પણ અમે કબજે લીધેલી છે કે જે લૂંટની અંદર વપરાયેલી હતી અન્ય વિગત એક આ જે એકાઉન્ટ છે એ એકાઉન્ટમાં એક મહિનાની અંદર જે ટ્રાન્ઝેક્શન થયા છે એનો અભ્યાસ કર્યો છે જે ટ્રાન્ઝેક્શન શંકાસ્પદ ગણ્યા છે આ બાબતમાં ઇન્કમટેક્ષ ડિપાર્ટમેન્ટને પણ જાણ કરવામાં આવેલી છે કે જેથી કરી અને વધુ તપાસ ઇન્કમટેક્સ વિભાગ તરફથી પણ થઈ શકે તો એ રૂપિયા અ જે આરોપીઓ છે એમાં ખાસ કારણ કે રિક્ષા ચાલક ફરિયાદી છે એ ખૂબ ચાલાક અને હિંમતવાળા હતા એને એકો ગાડીનો પીછો પણ કરેલો અને રિક્ષા ચાલક જે નંબર ઓળખેલો એ સાચા નંબર ની ગાડી અમને મળી આવેલી અને સાચા નંબર ની ગાડી કોનો ઉપયોગ કરી ક્યારે કરી કોના દ્વારા કરી તમામ ડિટેલમાં વિગતમાં જતા આ જુનો બેઠક થઈ શક્યો છે જેની અંદર ફરિયાદીની સૂધબૂજ અને ફરિયાદી ની હિંમત જે છે એ પણ ભાગનો પાત્ર છે બરાબર વેડ ડી વેર તો એક બાકીના જે આરોપીઓ છે હાલ ચાર જે ઉપમા આવેલા હતા એમાંથી ત્રણ ના નામ ઓળખી ઉભેલા છે એક અજાણ્યા એસન છે જ્યારે એ ત્રણને પકડીશું ત્યારે એનું નામ જાણવા મળી શકશે અને રોહિત સૈયદ છે એમના પત્ની પણ એની અંદર involve છે જે રીક્ષા માં અને ત્યાં સુધી આવેલા અને ત્યાર બાદ આરોપી ને ટીપ આપેલી અન્ય આરોપીને ને પકડીશું ત્યારે પણ મુદ્દા રિકવર recover થશે અને પૂરે પૂરે મુદ્દા માં recover કરવાના પોલીસ દ્વારા પૂરતા પ્રયત્નો કરવામાં આવશે હાલમાં પણ અન્ય આરોપીને પકડવા માટે અમારી ટીમ સક્રિય છે મિત્રો સાહેબ કેટલા રૂપિયા નો સોપારી આપવાનો હતો તો કેટલો હિસ્સો ઉતારવાનો હતો એ હિસ્સા બાબતમાં હજી સુધી આ જે રોહિત સૈયદ છે એ કોઈ ક્લિયર ફોડ પાડતા નથી એટલા માટે નંબર કોર્ટમાં રજૂ કરી અને એમના રિમાન્ડ ની પણ માંગણી કરવામાં આવશે અને જે અન્ય લૂંટારુઓ સામેલ છે એ પકડાયા બાદ વધુ ચિત્ર સ્પષ્ટ થશે પોલીસ ની કેટલી ટુકડીઓ સર સામેલ ટોટલ આઠ ટીમો બનાવવામાં આવેલી હતી એમાં એલસીબી એસઓજી પેરોલ ફરનો સ્કોડ અને લોકલ ટીમ અને ગઈકાલે જે મુદ્દામાં રિકવર થયો એમાં લોકલ ટીમ સફળતા પ્રાપ્ત કરી થયેલી છે અને અન્ય અમારી જિલ્લા લેવાની જે એજન્સીઓ છે એ હાલ આરોપીને પકડવા માટે પ્રયત્નશીલ છે આવી પૈસાના ટ્રાન્ઝેક્શનમાં તપાસ કરી રહ્યા છે એમને કેશ વિડ્રોલ જે એક સાથે આટલી બધી કરી છે જે મિહુલભાઈ છે એ માધુપુરામાં અનાજના વેપારી તરીકે કામ કરે છે એ પ્રકારની એમની પણ થયેલું છે અને આટલા પૈસા એ આગળ ત્યાં આપવાના હતા એ પ્રકારની મેહુલભાઈ જે વેપારી છે એમને પૂછપરછ ચાલુ છે અને માં જે ફોર્મ રજીસ્ટર કરી અને ફોર્મના નામે જે એકાઉન્ટ ખોલાવ્યું એ બાબતે પણ તપાસ ચાલુ છે